નમસ્કાર, Vibes of India પર આપનું સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે ગઈકાલે એક બનાવ બન્યો હતો કે ગોંડલના જે ધારાસભ્ય છે ગીતાબા જાડેજા, એટલે કે જયરાજસિંહના પત્ની અને ત્યાંના ગોંડલના ધારાસભ્ય, એમના દીકરા એટલે કે ગણેશસિંહ જાડેજા, એમણે એમના ઉપર માર મારવાનો બનાવ આપવામાં આવ્યો છે. અને આ જે માર મારવામાં આવ્યો છે એ સંજય સોલંકી નામના વ્યક્તિ પર માર મારવામાં આવ્યો છે. અને એમના પિતા જે રાજુભાઈ સોલંકી છે એ જ અત્યારે આપણી સાથે જોડાયા છે અને વાત કરવી છે કે આખે આખો બનાવ શું હતું, શું થયું છે. અને મારા ખ્યાલથી અત્યારે રાજુભાઈ છે એ હોસ્પિટલમાં જ છે. રાજુભાઈ, આખે આખા બનાવની મને વાત કરો કે શું થયું હતું ત્યાં એક્ઝેક્ટ?
મારો છોકરો અને મારા છોકરાનો છોકરો કાળવા ચોક, જુનાગઢ કાળવા ચોક થી ઘર બાજુ જતા હતા, ત્યારે આ ગણેશભાઈ અને ગણેશભાઈના માણસો બે ફોર વ્હીલર નીકળ્યા.
બરોબર.
એટલે આ છોકરાને ગાડી અડી એટલે છોકરાએ કીધું, ભાઈ ગાડી ધીમી હલાવે, મારી બાજુ નાનું બાળક છે ને લાગી જાય.
હમ હમ
આ જ વાત હતી, બીજી કઈ લાંબી વાત નહોતી.
હમ
એટલે ઝીણા મોટી બોલા ચાલી હતી. મને એક છોકરાએ કીધું કે તમારા છોકરાનો ઝઘડો થઈ ગયો. હું ત્યાં ગયો એટલે મેં જોયું કે આ તો ગણેશ છે, ગણેશ દરબાર ઓલા જયરાજસિંહનો છોકરો.
હમ હમ
એટલે મેં એને સમજાવ્યા કે ભાઈ વિષય મોટો નથી, તમે મોટો વિષય કરો માં સાડા અગિયાર વાગે પેલા, અને આ કોઈ મોટી મેટલ નથી, તમે જાઓ ફરવા આવ્યા જુનાગઢમાં અને ખોટી માથાકૂટ કરો માં.
હા હમ હમ
અને ગાડીમાં બેહાડીને ફોર વ્હીલમાં વી ગયા અને રાતે સાડા ત્રણ વાગે પાછા આવી ત્રણ ફોર વ્હીલ લઈને મારા છોકરાને ઉપાડી ગયા.
બરોબર બરોબર. પછી?
અને ત્રણ ત્રણ વાગે રાતે ઉપાડી ગયા ને ગોંડલ લઈ ગયા. ગોંડલ જઈને એને માર્યો અને કપડા ઉતાર્યો અને વિડીયો બનાવ્યો અને પાછો એને મારીને જુનાગઢ ભેસાણ ચોકડી ઉતારી ગયા.
હા, બરોબર. અને અત્યારે પરિસ્થિતિ શું છે?
અત્યારે એ દાખલ છે, એના પગમાં ફ્રેક્ચર છે ને પાહોડ ભાંગી ગયું છે અને પોલીસે ફરિયાદ અમારી લઈ લીધી છે.
અરે, તમે પોલીસને ફરિયાદ કરી છે?
હા, અમે ત્રણસો સાત અપહરણ અને એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરેલો છે.
હમ અચ્છા, બરોબર. તમારા દીકરાને દેખાડો ને અત્યારે. તમે મારા ખ્યાલથી લગભગ હોસ્પિટલમાં જ છો.
હા, જો હા,
હમ બરોબર
કાળા કપડા છેલ્લે
બરોબર.
પોલીસ પોલીસ છે બાજુ ભાઈ, ઈચ્છા લઈ ભાઈ પોલીસ છે.
અચ્છા, તો હવે આ ધારાસભ્ય છે ગીતાબા જાડેજા ગોંડલના અને jayrajsinh jadeja જે પૂર્વ ધારાસભ્ય છે, તમારી માંગ શું છે તમારા દીકરાને ન્યાય મળવા માટેની?
અમારા અમારી માંગ એટલી જ છે કે ચોવીસ કલાકમાં ધરપકડ થાય, એની ચોવીસ કલાકની અંદર ધરપકડ નહીં અમે સામૂહિક આત્મવિલોપન પરિવાર સાથે કરશું.
બરોબર. Thank you so much Rajubhai કે તમે અમારી સાથે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જોઈએ છે હવે આ મેટરમાં આગળ શું થાય છે, કારણ કે જે ધારાસભ્ય છે ધારાસભ્યના દીકરા દ્વારા આવી રીતના કરવામાં આવ્યું છે. હવે આગળ આ મામલે શું થશે તો જોવાનું રહેશે. ધન્યવાદ.